હવે વાત કોઈ ક્રાઇમ થ્રિલર સ્ટોરી કે ફિલ્મની સ્ટોરીને પણ ટક્કર મારે તેવી લૂંટની ઘટનાની કરવી છે. સાત શખ્સોની ટોળકીએ એવો માસ્ટર પ્લાન બનાવ્યો અને એવી લૂંટ ચલાવી કે સાંભળશો તો તમે પણ ચોંકી ઉઠશો. લખનૌની એક બેંકમાં આ ટોળકીએ પહેલા તો રેકી કરી, માસ્ટર પ્લાન બનાવ્યો અને ફિલ્મી ઢબે એક બે નહીં પરંતુ બેંકના બેતાળીસ લોકર કાપીને લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે. કેવી રીતે, જુઓ આ રિપોર્ટમાં.
ઇન્ડિયન ઓવરસીઝ બેંક ચિન્હટ શાખા Lucknow, જેમાં આવેલા લોકર રૂમમાં લખનૌમાં રહેતા અનેક લોકોએ પોતાના પરસેવાની કમાણી લોકરમાં રાખી હતી, પરંતુ શનિવારની રાત્રે લૂંટારુઓએ મચાવેલા તરખાટના કારણે લોકરમાં દાગીના સહિત કિંમતી ચીજ વસ્તુઓ રાખનાર ગ્રાહકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. યુપીના લખનૌમાં લૂંટારૂ ગેંગની લલકાર, Lucknow પોલીસને આપ્યો ખુલ્લો પડકાર. ત્રણ કલાકમાં બેતાલીસ લોકર કાપી આપ્યો લૂંટને અંજામ. બેંકના લોકર રૂમમાં ઘૂસી લૂંટ્યા લાખોના દાગીના. એક સાથે અનેક સવાલ ઊભા કરતી આ ઘટના યુપીની રાજધાની લખનૌના ચિન્હટ વિસ્તારમાં બની છે. શનિવારે આટલી મોટી ચોરીની ઘટના બની છતાં તેની જાણ રવિવારે સવારે થઈ હતી. રવિવારે બેંક બંધ હતી. જો કે કેટલાક સ્થાનિક લોકોએ બેંકની પાછળના ખાલી પ્લોટમાં દિવાલ તૂટેલી જોતા પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ ચિન્હટ પોલીસ તુરંત ડોગ સ્ક્વોડ ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી દીધી હતી.
बाईस दिसंबर दो हज़ार चौबीस को थाना चिनहट के मटियारी क्षेत्र में एक इंडियन ओवरसीज बैंक है। इनके मैनेजर संदीप सिंह द्वारा बताया गया कि बैंक के बगल में एक खाली प्लॉट है, वहां से किसी व्यक्ति के द्वारा घुसकर दीवार काटकर बैंक के अंदर सेंध लगाई गई है और सेंध लगा के बैंक के अंदर घुसकर बैंक के अंदर जो लॉकर्स लगे हुए थे उसमें कुछ लॉकर्स को तोड़कर उनके अंदर जो सामान रखा था उसको चोरी की करके उस घटना को कारित कर दिया गया है। इस सूचना का संज्ञान लेते हुए सभी पुलिस के अधिकारी, फॉरेंसिक्स टीम और डॉग स्क्वाड टीम मौके पर पहुंची है और जांच पड़ताल शुरू करी है। प्रथम दृष्टया जांच में ये तथ्य संज्ञान में आए हैं कि लगभग चार लोग दीवार काट के बैंक के पीछे जो खाली प्लॉट पड़ा हुआ था उसकी बाउंड्री फांद कर अंदर घुसे हैं।
લૂંટ કેસમાં યુપી પોલીસને મળી મોટી સફળતા. લોકરમાંથી લૂંટ કરનારા સાત પૈકી ત્રણ સકંજામાં. માહિતી આપતા પોલીસે જણાવ્યું કે લખનૌની બેંકમાં સાત શખ્સોએ મળીને લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. બેંકની પાછળની દિવાલ તોડી તેમાં બાકુરું પાડી ચાર શખ્સો અંદર ઘૂસ્યા હતા અને બાકીના ત્રણ શખ્સો બહાર ઊભા રહી કોઈ આવી રહ્યું છે કે નહીં તેની નજર રાખી રહ્યા હતા. બેંકમાં આવેલા નેવું પૈકી બેતાલીસ લોકર કાપી દાગીનાની લૂંટ કરનારા સાત શખ્સો અલગ અલગ ભાગ્યા હતા. માહિતી મળતા લખનઉ પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન બાતમીના આધારે અરવિંદ નામના એક શખ્સ સુધી પોલીસની ટીમ પહોંચી. તે સમયે આરોપીએ હુમલા કરતા પોલીસે વળતા જવાબમાં ફાયરિંગ કરતા તેના પગના ભાગે ગોળી વાગી હતી. ત્યારબાદ તેને પકડી લેવામાં આવ્યો હતો. આ સિવાય અન્ય બે આરોપીઓને પણ ઝડપી લેવામાં આવ્યા. આમ સાત પૈકી ત્રણને પોલીસે પકડી લીધા. તેઓની પાસેથી બેંકમાંથી લૂંટેલું આઠસો નેવ્યાસી ગ્રામ સોનું અને એક કિલો બસો ચાલીસ ગ્રામ ચાંદી જપ્ત કર્યું હતું. ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં સુરક્ષાના નામે મીંડું. ના તો સિક્યુરિટી ગાર્ડ હતો કે ના સરખો એલાર્મ. બેંકના સંચાલકોની ઘોર બેદરકારીના કારણે લૂંટ. સિક્યુરિટી ગાર્ડ અને સીસીટીવી વગરની બેંક. લાખોના દાગીનાની લૂંટની ઘટનામાં નવાઈની વાત તો એ હતી કે બેંકમાં સુરક્ષાના નામે ન તો કોઈ ગાર્ડ હતો કે ન તો બરાબર એલાર્મ કામ કરી રહ્યું હતું. આરોપીઓએ ચતુરાઈથી એલાર્મ સિસ્ટમનો વાયર કાપી નાખ્યો, જેના કારણે સાયરન પણ ન વાગ્યું. સૌથી મહત્વની વાત, બેંકના સંચાલકોની ઘોર બેદરકારી તો જુઓ સાહેબ, ટેકનોલોજીના યુગમાં બેંકમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા ન હતા. એટલા જ માટે આરોપીઓનો ગુનાને અંજામ આપવાનો માર્ગ મોકળો બની ગયો. સિફસ્તપૂર્વક લૂંટને અંજામ આપ્યો.
और क्योंकि बैंक में ना कोई अलार्म था और ना ही कोई सिक्योरिटी गार्ड था, इसका फ़ायदा उठाते हुए बैंक के अंदर लॉकर के जाके धीरे धीरे करके सामान निकाल लिया है। बैंक के अंदर जो दूसरी वॉल्ट थी जिसमें कैश रखा हुआ था, जिसमें लगभग बारह लाख रुपए कैश रखा था, मैनेजर द्वारा बताया गया वो कैश पूरी तरह सिक्योर है। मेरे द्वारा इस घटना का अनावरण के लिए अभी छह टीमों का गठन कर दिया गया है, जिसमें हमारी क्राइम टीम भी लगी हुई है। शीघ्र ही घटना का सफल अनावरण साक्ष्यों के आधार पर किया जाएगा।
પરફેક્ટ પ્લાનિંગ સાથે લાખોની લૂંટને અંજામ. આરોપીઓએ બેંકમાં લૂંટ કરતા પહેલા નાની મોટી દરેક વાતનું ધ્યાન રાખ્યું હતું. બેંકમાં સિક્યુરિટી ગાર્ડ છે કે નહીં, સીસીટીવી કેમેરા છે કે નહીં, એલાર્મ ક્યાં લગાવેલો છે અને તેના વાયરિંગનું મેઇન કનેક્શન ક્યાં આપેલું છે. સૌથી મહત્વની વાત, બેંકના લોકરમાં ઘૂસવું કેવી રીતે? તો એની માટે બેંકની પાછળના ભાગે ખાલી પ્લોટ આવેલો છે. ખાલી પ્લોટ તરફ આવેલી દિવાલમાં બાકોરું પાડવાથી સીધા લોકરમાં જઈ શકાય છે. આવી દરેક બાબતોની રેકી કર્યા બાદ સાતે આરોપીઓએ લૂંટનો માસ્ટર પ્લાન બનાવ્યો હતો. ત્યારબાદ બે બાઇક પર સાત શખ્સો શનિવારની રાતના બાર વાગ્યા આસપાસ આવ્યા, બેંકની પાછળના પ્લોટમાં ગયા, દિવાલમાં બાકોરું પાડી બાર વાગ્યાને પાંત્રીસ મિનિટે બેંકના લોકરમાં ઘૂસ્યા.
સતત ત્રણ કલાક સુધી લોકર રૂમમાં આવેલા બેતાલીસ લોકર કાપી તેમાં ખાતેધારકોએ મૂકેલા દાગીના લૂંટી લીધા. ત્યારબાદ શાંતિથી આરોપીઓ ફરાર થઈ ગયા. બેંકમાં લૂંટારુઓ સરળતાથી ઘૂસ્યા અને લૂંટને અંજામ આપી ફરાર થવામાં સફળ કેમ રહ્યા? તેની પાછળ બેંકની ઘોર બેદરકારી સહિતના કારણો જવાબદાર છે. પહેલું કારણ, બેંકમાં એક પણ સિક્યુરિટી ગાર્ડ તૈનાત ન હતો. બીજું કારણ, સીસીટીવી કેમેરાનો અભાવ. ત્રીજું કારણ, એલાર્મ સિસ્ટમ ફેલ. આ ત્રણેય એવા કારણો છે જેણે લૂંટારુઓનું કામ સરળ બનાવી દીધું. પોલીસને જાણવા મળ્યું કે એલાર્મ સિસ્ટમ સાથે છેડછાડ કરવામાં આવી હતી. આ ઘટનામાં ફરાર અન્ય આરોપીઓને પકડવા પોલીસે અલગ અલગ છ ટીમો બનાવી શોધખોળ શરૂ કરી છે. આ સાથે જ ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિકની ટીમની પણ મદદ લેવામાં આવી છે. લખનૌની બેંકમાં બનેલી આ ઘટનાએ સૌથી મોટો એ સવાલ ઊભો કર્યો છે કે જે સુરક્ષા સાથે આપણે બેંકમાં પૈસા અને કિંમતી વસ્તુઓ રાખીએ છીએ તે ખરેખર સુરક્ષિત છે કે કેમ? Bureau report, Gujarat first.